500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા સરકાર વિચારણા કરશે. મંત્રી ભીખુસિંહ પરમારે વિધાનસભા ગૃહમાં નિવેદન આપ્યું છે. 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા માટે કોંગ્રેસે માંગ કરી હતી. વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ માંગ કરી હતી. ભાજપ શાસિત અન્ય રાજ્યોમાં 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર, ગુજરાતમાં પણ 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. મંત્રી ભીખુસિંહ પરમારે સરકાર વિચારણા કરી રહી છે તેવું જણાવ્યું છે. ઓનલાઈન પર સંવાદદાતા હિતલ જોડાઈ ચૂક્યા છે. હિતલ, સરકાર 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપે તેવી હાલ વિચારણા થઈ રહી છે, વધુ જાણકારી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે બીપીએલ કાર્ડ ગ્રાહકોને અત્યારે ગુજરાતમાં વર્ષમાં 2 સિલિન્ડરો મફત આપવામાં આવે છે. ત્યારે કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ ગૃહમાં પ્રશ્ન ઉપસ્થિત કર્યો હતો કે ભાજપ શાસિત અન્ય રાજ્યોમાં 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવી રહ્યો છે, તો ગુજરાતમાં તો 30 વર્ષની સરકાર છે, તો કેમ સરકાર વિચારણા કે આ અંગે નિર્ણય નથી લેતી? તેના જવાબમાં રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠાના રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે સ્પષ્ટ જણાવ્યું હતું કે સરકાર બીપીએલ ગ્રાહકોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા અંગે વિચારણા કરી રહી છે. આ પ્રકારનું તેઓએ ગૃહમાં નિવેદન આપ્યું હતું. સ્વાભાવિક છે કે આ સમગ્ર મુદ્દો રાજકીય મુદ્દો છે ને રાજકીય મુદ્દા પર ચર્ચા થઈ હતી ત્યારે એમાં અન્ન અને નાગરિક પુરવઠાના રાજ્યમંત્રીનું આ પ્રકારનું નિવેદન, ગુજરાતમાં 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવાની વાત જે છે એ એક ખૂબ મહત્વનું નિવેદન માની શકાય. જી.
બિલકુલ, આપ જોડાયેલા રહેશો. ત્યારે હાલ જે વિચારણા કરવામાં આવી છે તેને લઈને પણ વાતચીત થઈ રહી છે. રૂપિયા 500માં ગેસ સિલિન્ડર આપવામાં આવે તેવી વિપક્ષ તરફથી માંગ કરવામાં આવી હતી.